નાગો બેટકી મને ઓળખે મને પચીસ વર્ષ થી ઓળખે ને નાગો હું થયું આનું મને દસ્તા છે એટલે મેં કાઢ્યા દોસ્તા

મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો સાંભળી લઈ બાપ કરવી જ છે કરવી તારા બાપ ને કરવી મારે તારા બાપ આ કરવી એને બુદ્ધિ મને એમ કેતો તો કે બગીચો કે તારા બાપ નો બગીચો એમ કે મારા બાપ સામે ગયો મારા બાપ બાપ મને કે હું છું ને હું કરીશ ગમે ત્યાં કરીશ કહી મદર ભાઈ ને કહી દેજે કે બાપુ કેતા કરવી કરવી છે બસ તારા બાપ સમજાવી લે એને બુદ્ધિ નથી

હું રોજ માથાકૂટ કરી સાંભળી હું રોજ માથાકૂટ કરીશ રોજ ટકો કરી અને મનો ભાઈ ને કહે છે જેમ ધારે જડ છે કોઈ નઈ રોકે ખબર છે સાહેબ નો મગજ ખરાબ છે ભયંકર ખરાબ મગજ છે મારો ભયંકર એટલે ભયંકર ના બાપ નો ખરાબ મતદાન હું કોઈ ના બાપુ રન કરતો જ નથી કોઈ રન કરતો પેલા રંગ કરતો માટે રણ કરતો બરોબર